તો જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. પપ્પા હે સુપરમાં દવા ફેરવે હે, તમને બતાવું હાલો. અને આ બીજું એ આજે આપણા ઘરે છે ને આવવાના છે વિજયભાઈ ડૉક્ટર, જે આ રૂટમાં આવે છે, ચક્કર મારતો જ આવી ગયા. તો વિજયભાઈ આવે છે, આપણે વિડીયો બનાવશું, તો આ વિડીયોમાં કન્ટિન્યુ.
ઉરિયા અને ઝીંક આપણે મિક્સ કરી મિત્રો. આ છે ઉરિયા અને આમાં છે ઝીંક.
હા જો.
ઝીંક સલ્ફર બે છે. ઝીંક છે મિત્રો, આ સલ્ફર ને ઝીંક.
હા, અને મમ્મી પાણી છાંટે કા મમ્મી?
હા હા, ઉરિયા ભેગ ભરી જાય ને, નકર તો આ તરીએ વહી જાય ને ઉરિયા રહી જાય તો શું કામનું? આ મિક્સ થઈ જાય ને એટલે.
હમ.
વિજયભાઈ ચાવડા આવી ગયા.
તાણ દઈને પેલું પાણી ચાલુ કર્યું છે આપણે. આપણે આ બારીયામાં ઉરિયા નાખી દીધું કપલેટ. આમાં આપણે ચાલુ કરી દીધું છે પાણી મિત્રો, ચોથું પાણી. હવે આપણે ઉરિયા નાખી દીધું. ઉરિયા અને ઝીંક બે નાખ્યું મિક્સમાં. આવા કંઈક ધાણા છે આપણા. પાણી આવે મિત્રો ફૂલ. તાણ આપણે આને દીધી છે મિત્રો તેવી દી થઈ આજ. તેવી દીની તાણ આપી હતી આપણે. હવે આપણે પાણી ચાલુ કર્યું છે. જો પાણી મિત્રો આવી ગયું છે અને મા દીકરો બે પાણી વારવા આવી ગયા કે. તો મિત્રો આપણે ઓલું પાછું પી ગયું છે. આ પારી આમ પાણી આપણે ચાલુ કરી દીધું છે મિત્રો. પછી મિત્રો પ્રથમના ક્યારામાં પાણી જાય બરાબર. સૂર્યનારાયણ મસ્ત મજાના ઉગી ગયા છે મિત્રો. અને પાણી જો જાય છે, ઓલું પાણી આપણે પી ગયું, હવે આ પારીયામાં પાણી હાલે. અહીંયા છે આપણી મગફળી. પાણી જો પી અમે
તો હાલો ભાઈ, મસ્ત મજાનો બીજો દિવસ ઉગી ગયો, બરાબર. અને ધાણા આપણે છે ને પી ગયા છે. પેલું પાણી પી ગયું, આ બીજું અડધું પી ગયું છે અને અડધું પાવાનું બાકી છે, તમને દેખાતું હશે એમાં, બરાબર. અને જો આપણે મૂરા પણ ઉગી ગયા મસ્ત મજાના, તમે જોઈ રહ્યા છો. દસક દિવસમાં ખાવા જેવા પણ થઈ જશે. જો આવા ધાણા છે આપણા કંઈક. અને જો મિત્રો તરબૂચ પણ આવા થઈ ગયા મોટા મોટા, બરાબર. અને દવા છાંટવાનું કામ હાલે છે એમાં, જો દવા છાંટે છે. ખડની હોય કેવાની હોય આપણે કંઈ ખબર નથી, પણ જો તરબૂચ મસ્ત થઈ ગયા છે. એટલે તરબૂચ નથી હજી, પણ ટૂંકમાં વહેલા થઈ ગયા, બરાબર. પણ પપ્પા તો ગોપીને બાંધે છે. અને મિત્રો કાલે આવ્યા હતા વિજયભાઈ ડૉક્ટર, તમે લગભગ બધા ઓળખતા હશો એને. આ રૂટમાં આવ્યા હતા ને તે કે ચક્કર મારતો જાઓ, તે કાલે આવ્યા હતા મસ્ત મજાના. તમે વિડીયો લોકો જોયા હશે, શોર્ટ વિડીયો મેં બનાવી નાખ્યો હતો, ઇન્સ્ટાગ્રામમાં પણ નાખ્યો હતો અને યુટ્યુબમાં શોર્ટ વિડીયો પણ મેં નાખ્યો હતો. અને આ મિત્રો હમણાં આપણા લોંગ વિડીયો બહુ આવતા નથી, કેમ કે ટાઈમ નથી હોતો. શોર્ટ વિડીયો હું વધારે પૂરતા નાખતો હોઉં છું. તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશો કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.